પાણી એક એવું દ્રવ્ય છે જે જીવન ધબકતું રાખે છે. દરેક જીવ માટે પાણી દ્રવ્ય મહત્વનું છે. શુદ્ધ પાણી આપણા સુધી પહોંચાડવું તે પ્રશાસનની પ્રશાસનની જ જવાબદારી છે, પ્રશાસનની જ જવાબદારી છે. પણ હકીકત એ છે, અનેકવાર અનેક ઠેકાણે શુદ્ધતા પાણીની હોતી નથી અને પાણી શુદ્ધ નથી હોતું એટલે આપણે બહારથી પાણી મંગાવીએ છીએ. જગમાં બે દ્રશ્યો જોજો, જગનું પાણી પણ દૂષિત આવે છે, નળનું પાણી પણ દૂષિત આવે છે. અને જગનું પાણી પણ ઘણીવાર આપણને બીમાર પાડે છે, જે રૂપિયા ખર્ચીને લઈએ છીએ. નળનું પાણી પણ દૂષિત આવે છે અને આવો જ રોગચાળો કેવો ફેલાય છે એના દ્રશ્યો પણ જોજો. જામનગર અને અમદાવાદ આ બંનેનું તમે પાણી જોજો, કઈ સ્થિતિ છે એ જોજો. શરૂઆત જામનગરથી કરીએ તો છેલ્લા દસ પંદર દિવસમાં જામનગરના ધરારનગર વિસ્તારમાં કોલેરાનો કહેર છે. અંદાજે વીસ જેટલા પોઝિટિવ કેસ આવી ચૂક્યા છે. ગયા શનિ રવિથી દૂષિત પાણીના પરિણામે હોસ્પિટલમાં લોકો દાખલ થઈ રહ્યા હતા. આ વિસ્તારમાં ગટરની લાઇન લીકેજ થવાથી પીવાના પાણીની લાઇનમાં એનું પાણી ભળી ગયું, લોકોને ઝાડા ઉલટી થયા, કેસ નોંધાયા. આ વિસ્તારમાં છ જેટલા ગેરકાયદેસર પાણીના કનેક્શનો ભૂગર્ભ ગટરની અંદરથી લેવામાં આવ્યા હતા, જેના કારણે લાઇન બ્રેક થઈ અથવા તો ગટરનું પાણી ભળી ગયું અને રોગચાળો વકર્યો. હવે જે સમાચાર મળ્યા છે, રોગચાળો કંઈક અંશ સુધી અંકુશમાં આવ્યો છે. આજના દ્રશ્યો અમદાવાદથી આવ્યા. કોર્ટ વિસ્તારમાં ફરી એકવાર દૂષિત પાણી આવવાથી સ્થાનિક લોકો ત્રાહિમામ પુકારી ગયા. છેલ્લા કેટલાક સમયથી પીવાના દિવસથી પાણી કપાવાના કારણે સ્થાનિકો બહારથી પાણી લાવવા માટે મજબૂર બન્યા છે. હવે જ્યારે પાણી આવતું થયું તો એ પાણી એટલી હદ સુધી દૂષિત હતું કે પીવામાં ન લઈ શકાય કે ઘર વપરાશમાં ન લઈ શકાય. આ સમસ્યાથી લોકો હેરાન પરેશાન છે. પ્રશાસનને રજૂઆત કરી છે પણ પ્રશાસન આંખ આડા કાન કરે છે એવું કહેવાય છે. અમદાવાદના સીટીએમ વિસ્તારોમાં પીવાનું પાણી અને ગટરનું પાણી મિક્સ થતું હોવાનો એનએસયુઆઈએ આરોપ લગાવ્યો. સીટીએમ વિસ્તારમાં ગટરનું અને પીવાનું પાણી મિક્સ થતાં લોકો ત્રાહિમામ પુકારી અને બીમાર પડ્યા છે એવો આરોપ સાથે એનએસયુઆઈ ઉગ્ર વિરોધ પણ કર્યો હતો. જો કે પાણી અન્ય કારણથી આ પ્રકારે માટીવાળું હતું હતું તેવી સ્પષ્ટતા પાછળથી આવી છે. આપ તમામ લોકો જાણો છો, જાન્યુઆરી મહિનાની શરૂઆતના દિવસોમાં પહેલાં જ અઠવાડિયામાં ગાંધીનગરમાં દૂષિતના પાણીના કારણે ટાઇફોઇડ કોલેરાના કેસ બન્યા હતા. ડ્રેનેજનું પાણી પીવાના પાણી સાથે ભળી જતા સેક્ટર ચોવીસ, છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસમાં એકસો ચાર જેટલા ટાઇફોઇડના કેસ નોંધાવ્યા હતા. જો કે ત્યારબાદ લીકેજ બંધ થયું.
પાણી ઠીકઠાક આવતું થયું, શુદ્ધ આવતું થયું, બાળકો સ્વસ્થ પણ થયા. કલોલની અંદર બે હજાર ચોવીસમાં આ જ પ્રકારે કોલેરાએ માથું ઉચક્યું હતું અને એનું કારણ પણ આ જ પ્રકારનું પાણી અને ગંદકી હતું. હવે આ પાણી તો બહાર કોર્પોરેશન કે મહાનગરપાલિકાનું આવે, આપણે આ બધાથી બચવા માટે જગ ખરીદીએ, પણ જે જગ આવે છે ઠંડા પાણીના જગના નામે, જેને આપણે મિનરલ વોટર કહેવા લાગીએ છીએ, પહેલાંમાં પહેલું એ મિનરલ જેવું એમાં કશું હોતું નથી. એના પણ દ્રશ્યો તમે જોજો, રાજકોટના દ્રશ્યો જોજો અને અમદાવાદના. પ્રશાસને હવે કાર્યવાહી કરી છે. રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્યની ટીમે એકાણુંથી વધુ જગ્યાએ જગના નમૂના લીધા. પંચાવન યુનિટોના પાણીના નમૂના ફેલ ગયા છે. ચાલીસથી વધુ પાણી વિતરણના યુનિટ સીલ કરાયા છે. હજુ પણ આ કાર્યવાહી યથાવત છે. વિક્રેતાઓ પાણીને બોરમાંથી ડાયરેક્ટ પાણીના જગ ભરે છે. આ હકીકત સામે આવી છે. અમદાવાદમાં આઠ જાન્યુઆરીએ સ્ટેન્ડિંગ કમિટીમાં નિર્ણય લેવાયો. એકસો સિત્તેર જેટલા વોટર સપ્લાય સેન્ટર આવેલા છે. તમામ વિક્રેતા સાથે બેઠક યોજી પાણીના જગ સપ્લાય કરનારાઓને કહ્યું કે વોટર પ્યોરિફાયર લગાડો, ક્લોરીન ઉમેરીને જગ આપવા ફરજિયાત છે. ઓગણીસ જાન્યુઆરી આરોગ્ય વિભાગે ચકાસણી કરી અને વીસ એકમ સીલ કર્યા છે. જગ બનાવ જગમાં પાણી જે જગ પાણી ભરીને વેચે છે ત્યાં ક્લોરીન ક્લોરીન પ્યોરિફાયર પ્લાન્ટ જરૂરી છે, પણ સૂચના બાદ પણ પ્લાન્ટ નહોતા લગાયા એટલે કાર્યવાહી થઈ હતી. મહેસાણામાં પણ ગંદકીના સામ્રાજ્યની વચ્ચે મિનરલ વોટર, માફ કરજો મિનરલ મારથી ભૂલથી શબ્દ બોલાઈ ગયો, આ મિનરલ વોટરના નામે જે ફરજીવાળો ચાલે છે, જગ ભરવામાં આવે છે, એની ઓફિસની આજુબાજુમાં દુનિયાભરની ગંદકી છે. અને ફરીથી કહું છું, મોટા ભાગની જગ્યાએ આ જ ખેલ ચાલે છે. નગરપાલિકાઓ જાણે છે, મહાનગરપાલિકાઓ જાણે છે. સીલિંગનો તમાશો ડ્રામા માત્ર છે. સીલિંગનો તમાશો ડ્રામા માત્ર છે. આ બધા જગ રાતોરાત નતા ભરાતા. અત્યાર સુધી તમે એનું રૂપિયા ખર્ચીને આ જ પાણી પીતા હતા. એટલે જ ચર્ચા કરવા માટે બે ડૉક્ટર સાહેબને જોડું છું. ડૉક્ટર કમલેશભાઈ રાજગોર બીજેપીના નેતા છે, હેમાંગભાઈ વસાવડા કોંગ્રેસના નેતા છે. દર વખતે હેમાંગભાઈ આપનાથી શરૂઆત કરવા માગું છું. આજે થોડીક સિક્વન્સ બદલી કાઢું, કમલેશભાઈ સાથે વાત કરી લઉં. ડૉક્ટર સાહેબ, પક્ષનો આપે ખેસ પહેર્યો છે, પણ આ જ ખભા ઉપર ટેથોસ્કોપ તમે લગાવો છો અને મને યાદ ભરોસો પણ છે, કોઈ પણ પક્ષ કરતાં ટેથોસ્કોપ લગાવવાવાળો ડૉક્ટર પવિત્ર ભાવે વાત કરે. કેટલું ખતરનાક આ પ્રકારનું પાણી અને કેટલું જરૂરી છે નગરપાલિકા મહાનગરપાલિકાઓ ત્રણસો પાસઠ દિવસ સતર્ક રહે.
રોનકભાઈ, ગાંધીનગરનો કિસ્સો બી આપણે થોડા ટાઈમ પહેલાં ચર્ચા કરી હતી અને જે પણ ટાઇફોઇડનો બહુ જ મોટા પાયે રોગચાળો ફાટી નીકળ્યો હતો ત્યારે આપની સતર્કતા, હું ખાસ હું તો બોલીશના માધ્યમથી જ કહીશ તમને કે તમે જે સતર્કતાથી કામ કર્યું હતું, ચોક્કસ જવાબદારી તો અધિકારીઓની આવતી હતી, જવાબદારી તો ત્યાંની મહાનગરપાલિકાની આવતી હતી, પણ એ આખા તંત્રને ક્યાંક ક્યાંક ઠંડુ પડ્યું હોય તો એને એકદમ ઉર્જાવાન બનાવવા માટે અથવા તો સુવ્યવસ્થિત કામ થાય એના માટે જે આપણે કામગીરી કરી એ પ્રશંસનીય હતી. અને એના કારણે હું ચોક્કસ એવું માનું છું કે કદાચ અધિકારીઓ ઠંડા પડ્યા હોય તો એણે ગરમીથી કામ કરીને એ આખા એપિસોડની અંદર જે ટાઇફોઇડનું વાતાવરણ હતું એને આપણે કંટ્રોલમાં લાવી શક્યા છીએ, સારું કરી શક્યા છીએ. જામનગરની અંદર પણ છેલ્લા ત્રણ દિવસથી અંદર જે ગટરનું પાણી છે એ નરની અંદર આવે છે. બહુ જ જૂની ગટરની બેડી ધરાનગર જે વિસ્તાર છે એમાં જુ બહુ જ જૂના વખતની, એટલે કદાચ કેટલા વર્ષો પહેલાં કાસ્ટની લાઈનો હશે, ત્યાંથી એ લીકેજ બી થઈ હશે અને નવા જે પાણીના કનેક્શન ક્યાંક ને ક્યાંક પીવાનું પાણી સાથે ગટરનું પાણી મિક્સ થતાં આ કોલેરા ફાટી નીકળ્યો છે. ચોક્કસ આપની વાત સાચી છે. સૌથી પહેલાં ત્રણ જ કેસ આવ્યા હતા, પછી બાર કેસ આવ્યા અને આજે બાર તારીખે એટલે અત્યારે બીજા કેસ પાંચ કેસ આવ્યા છે. પોઝિટિવ હજુ આવ્યા નથી, પણ બધું થઈને વીસથી વધારે કેસ કોલેરાના આપણે જામનગરની અંદર અત્યારે પોઝિટિવ જોઈ રહ્યા છીએ. એટલે ચોક્કસ આપના માધ્યમથી હજુ પણ ફરીથી, હા, ત્યાંના નગરપાલિકાની ટીમ સાથે મારે વાત થઈ તો એમણે કીધું છે કે યુદ્ધના ધોરણે અમે કામગીરી કરી રહ્યા છીએ અને સાથે સાથે ક્લોરીનની ટીકડીઓ આપે છે, ભૂગર્ભ જળની અંદર જે પણ કનેક્શનો માંથી દૂષિત પાણી આવતું હતું એને કટ કરી રહ્યા છીએ. આજે જ નવા કનેક્શનો પણ કટ કર્યા છે. પરંતુ આ બધાની સાથે બધાની સાથે કદાચ એવું તો માની શકાય કે ચલો અધિકારીઓ અને મહાનગરપાલિકાની મિલીભગત અથવા તો ક્યાંક લાપરવાહીને કારણે આવા રોગો થાય, પરંતુ ગંભીર વાત તો અત્યારે એ લાગે છે કે જગ જે આરો પ્લાન્ટ જ્યાં મોટા મોટા નખાતા હોય અથવા જ્યાં આગળ મોટી ફેક્ટરીઓ હોય જ્યાં મિનરલ વોટર કલેક્ટ કરીને એ જગ ભરીને ઠેર ઠેર આપણે પાણી મોકલતા હોઈએ, જો ત્યાં આગળ આ દૂષિત પાણી મળે અને એમાં પણ એ સેમ્પલો ફેલ થાય તો એ ગંભીર વિષય છે. અને એમાં ચોક્કસ હું છટકી જવા નથી માગતો, પણ અધિકારીઓની પણ જવાબદારી બને છે કે ખાલી સેમ્પલ લઈ લે, પણ જો એ રિપોર્ટ ઝડપથી નહીં આવે તો એટલા ઘણા લોકો હજુ તો પાણી પી લેશે અને ઘણા લોકો આ બે બીમારીનો ભોગ બનશે. તો જેવા જ સેમ્પલ લેવાય અથવા તો ક્યાંક ક્યાંથી ભરે છે, જેમ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર આપણે ટીમ કીધું એમ સતર્કતાને કારણે, અને એ બી હું તમને કહું, મીડિયાએ એ તંત્રને ઉજાગર કરવામાં અથવા તો એને ક્યાંક ને ક્યાંક પર્દાફાશ કરવામાં બહુ જ મહત્ત્વનો ભાગ ભર્યો છે, આપણે પણ ભાગ ભર્યો છે. એટલે એ તંત્ર દ્વારા જે પણ કામ ક્યાંક ઢીલાસ હતી એ પાછી સતર્કતાપૂર્વક વધી છે. અમદાવાદની અંદર અત્યારે કોઈ પણ જગથી પાણી વેચતા હોય અને જો એ ક્યાંક ને ક્યાંક એને મિક્સિંગવાળું લાગે અથવા તો ટેસ્ટિંગમાં નિષ્ફળ પુરવાર થાય તો જે કાયદેસરના પગલાં લેતા હોય એ આપણે લઈ શકીએ છીએ.
જી
કદાચ બીજા તો કંઈ કરી શકતા નથી. ચોક્કસ તમે એવી શંકા થાય કે આ મિલીભગત હોઈ શકે અધિકારીઓની બધાની, પણ એવું બી વાત સાચી છે કે પણ પરંતુ આ એકદમ ટૂંકા ગાળાનો નફો મેળવવા માટે આ લોકો વારંવાર ગમે તે બોરમાંથી પાણી ભરી લેતા હોય છે, જોતા પણ નથી. અને આપણે પણ આપણા ત્યાં જગ આવતું હોય તો આપણે જોતા નથી ને પાણી પીતા હોઈએ છીએ. ડૉક્ટરની દ્રષ્ટિએ અમે સ્પષ્ટ કહેતા હોઈએ છીએ કે આરો પ્લાન્ટ એ પણ તમારે એ બી જે એનું ફિલ્ટર હોય છે એ વારંવાર બદલાવવું પડતું હોય અને એ ફિલ્ટર બદલાયા પછીનું તમારા ઘરની અંદર પણ ટીડીએસ માત્ર ના જુઓ, ટીડીએસ તો કદાચ વન પ્લસ માઇનસ હશે તો બીજા રોગના ભોગ બનશો, એ લાંબા ગાળાના રોગ હશે, પરંતુ ટૂંકા ગાળાના રોગ ટાઇફોઇડ, કોલેરા અને ઝાડા ઉલટી જેવા જીઆઈ ટ્રેકને લગતા જે બીમારીઓ છે એ ઝડપથી, આજે જ તમે પાણી પીધું હોય કાલે તમને ઝાડા ઉલટી થઈ જાય અને એ થઈ જાય અને ડાયરિયા થઈ જાય, કોલેરા થઈ જાય.
જી જી ડૉક્ટર
એટલે એ માટે ઝડપથી સેમ્પલ પણ લેવાય અને સેમ્પલ લેવાય પછી એનો ટેસ્ટ પણ થાય ને એને સજા પણ મળે એવા આપના માધ્યમથી, હું તો પોલીસના માધ્યમથી જે આપે આ આખો આ ચર્ચાનો વિષય બનાવ્યો છે એ હું આભાર વ્યક્ત કરીને છટકી જવા નહીં માગતો, છતાં પણ હું કહું છું કે જે લોકો પણ કામ કરી રહ્યા છે એ સમજી લો, કાલે તમારું બાળક અને તમારો પરિવાર પણ આ પાણી પી શકે છે, આ જગનું પાણી, અને એ પણ દૂષિત પાણી પીને બીમાર પડી શકે છે.
જી ડૉક્ટર જી ડૉક્ટર જી
એટલે માત્ર અને માત્ર સરકારી અધિકારીઓને શરમ નહીં પણ ઉપરવાળાની પણ લાજ રાખીને તમે આ કામ કરશો તો ચોક્કસ તમે આમાં શું હોય છે, નાના ભૂલકાઓ જો જ્યારે બીમાર પડે છે ત્યારે એ બહુ મોટું એમને ખર્ચ આવતું હોય છે અને ગરીબ દર્દીઓ પણ આમાં પીસાતા હોય છે.
બિલકુલ જી જી ડૉક્ટર
તો ચોક્કસ આપના માધ્યમથી જે પણ આપણે આ ચર્ચા કરી છે એના માધ્યમથી આવનારા દિવસોની જે પણ નગરપાલિકાઓ, ચૂંટણી તો આવશે જશે, પણ જે પણ નગરપાલિકાઓ અત્યારે કામ કરી રહી છે એ હજુ પણ ઉનાળાની અંદર આ વિકટ સમસ્યા વધુ બને તો અત્યારથી જો આપણા માધ્યમથી ચર્ચાના માધ્યમથી ક્યાંક ને ક્યાંક પોઝિટિવ વાતાવરણ થઈને સારું કામ થાય તો ચોક્કસ આપણે રોગચાળાને કાબૂમાં લઈ શકીએ.
જી ડૉક્ટર જી બિલકુલ જી જી ડૉક્ટર જી, મારી સાથે ડૉક્ટર વસાવડા સાહેબ જોડાયા છે. વસાવડા સાહેબ, જુઓ, ઉનાળો આવવાનો, પાણીનો વપરાશ વધવાનો, ખાસ કરીને મોટા ફંક્શનોમાં તો જગનો ટ્રકે ટ્રકો, ટ્રેક્ટરે ટ્રેક્ટર ઉતરવાના, પાણી દૂષિત આવે, જગવાળું પાણી યોગ્ય નહીં. કેટલું જરૂરી છે આ બધું સત્વરે ઠેકાણે પાડવું. ઠેકાણે પાડવાના બે મતલબ છે, આ બધા તાળા મારીને ઘેર બેસાડવા. ઠેકાણા પાડવાનો બીજો મતલબ છે જે અનઇફિશિયન્ટ અધિકારીઓ છે એમને પણ ઘેર બેસાડવા. ડૉક્ટર સાહેબ, અવાજ મળ્યો?
હા, હવે આવી ગયો રોનકભાઈ. હું જ્યારે મને મેં આ ડિબેટ સાંભળી, શરૂઆત થઈ ત્યારે એ વિચાર આવ્યો કે આ દેશ કેટલો કમનસીબ છે કે ઇઠ્ઠોતેર વર્ષ આઝાદીના પતી ગયા પછી આ દેશના નાગરિક ચોખ્ખું પાણી પીવા માટે વલખા મારે છે, ચોખ્ખું પાણી પીવા માટે વલખા મારે છે. આપણા દેશના જે લોકો યુરોપ બાજુ ગયા છે ફરવા માટે, એને મારી વાત સમજાશે કે યુરોપમાં સિંગલ વોટર, બાથરૂમના નળમાંથી તમે પાણી પી શકો, વોશ બેસિનમાંથી પાણી પી શકો, everywhere there is quality water. ત્યાં આવા જગ બગની કોઈ વાત જ નથી. એટલે ઓગણએંસી વર્ષ ચાલતું હોય જ્યારે આઝાદીનું, અને ત્યારે આપણે આ દ્રશ્ય જોવા પડે તો એનાથી કમનસીબ ડિબેટ કઈ હોઈ શકે? આ પહેલી વાત. બીજું, મારા મિત્ર ડૉક્ટર કમલેશભાઈ ખૂબ પ્રમાણિક અને સજ્જન માણસ છે, મેં એને સાંભળ્યા. આખી જવાબમાં લાચારી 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 જોઈ. સત્તાધારી પક્ષના પ્રવક્તા જો માધ્યમો થકી ને માધ્યમો થકી પ્રશ્ન ઉકેલવાની વાત કરતા હો, એમાં તો ત્રાડ હોવી જોઈએ, ત્રાડ. અને ત્રાડ હંમેશા સિંહ પાડે. ત્રાડ હોવી જોઈએ કે આવા એકે અધિકારીને અમે છોડશું નહીં. આખી પોલિસી બદલવાની જરૂર છે, પણ નહીં બદલી શકે, કારણ કે રાજકીય નેતાઓ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં બેઠેલા અને અધિકારીઓ, જેમાં કમિશનર રાજકોટ પણ આવી જાય છે, એ જ રીતે જામનગર, એ જ રીતે ગાંધીનગર, અમદાવાદ, નામ લ્યો ત્યાંના અધિકારીઓ, જે ત્રણ રૂપિયાની બજારમાં ડ્રિંકિંગ વોટરની બોટલ મળે છે એ આઠ રૂપિયામાં લઈને ચેમ્બરમાં પીએ છે. એ લોકો કંઈ પબ્લિકનું પાણી પીતા નથી. એ એ પબ્લિક જુદું પીએ, આ લોકો જુદું પીએ. ત્રણ રૂપિયામાં જે બોટલ મળે છે એને કોર્પોરેશન આઠ રૂપિયામાં લે અને એ અધિકારીઓ પીએ અને એનું કોઈ ઓડિટ નહીં, પદાધિકારીઓ અને અધિકારીઓ. આ હાલત ભારતીય જનતા પાર્ટીના રાજમાં પ્રજાની થઈ ગઈ છે. ક્લોરિનેટેડ થાય છે, ફલાણું થાય છે, ઢીકણું થાય છે, પણ એવું કશું જ થતું નથી. કદાચ સીએજીનો રિપોર્ટ આવશે તો કરોડો રૂપિયાનું ક્લોરિન લેવાનું હશે, પછી કાગળ ઉપર લેવાવાળા અને દેવાવાળા બેની સમજણથી કરોડો રૂપિયાનું ક્લોરિન આવી ગયું હશે, પણ એ નળના પાણીઓને ડિસ્ટિલ કરવા નહીં વપરાતું હોય. આ તપાસનો વિષય છે. ક્લોરિન ક્યાં, કયા રાજ્યમાં, કયા મહાનગરમાં કેટલું વપરાય છે અને એ જરૂરી છે.
જી
કે એથી વધુ વાપરવું પડે? આ પણ ઓડિટ થાય, આ બહુ જરૂરી છે.
જી ડૉક્ટર.
બીજો પ્રશ્ન, ગટરની લાઈન અને પાઇપલાઇન બે કાયમ ભેગી છે બધા જ નગરોમાં. તમે રિલાયન્સ માટે ગમે ત્યારે રસ્તા ખોદી શકો છો, તમે અદાણી માટે ગમે ત્યારે ખેતરો ફેડી નાખો છો, તો તમે પ્રજા માટે બે લાઈન તો જુદી કરો બાપા, બે લાઈન જુદી કરો. ક્યાંક નળનું પાણીની લાઈન અને ગટરની લાઈન વચ્ચે ડિસ્ટન્સ મૂકો અથવા વચ્ચે નોન પરમિસિબલ બેરિયર મૂકો, જેવી કે સિમેન્ટની દિવાલ.
જી
ક્યાં લગી તમે લોકોને આમ મરવા દેશો ને માંદા પડવા દેશો? ક્યાંક તો અંતરાત્મા હોય કે નહીં કે બધું ખાવામાં જ જાય દરેક વસ્તુ.
જી ડૉક્ટર,
જો અદાણી અંબાણી માટે રસ્તા ખોદાઈ જતા હોય એના કેબલો માટે, તો એક સ્વચ્છ પાણી માટે ફરીથી કામ થઈ શકે કે નહીં?
બિલકુલ.
આ હું ગુજરાતની પ્રજાને પૂછું છું અને નીચે તમારા કોમેન્ટ બોક્સમાં લખજો જ્યારે યુટ્યુબ ઉપર આવે ત્યારે.
જી
અને ત્રીજી વાત કે રાજકીય રીતે મિલીભગતવાળા લોકો જે પાણીના કેરબા ભરાય છે એ મિલીભગતવાળા લોકો છે. કોલેરાના ત્રીસ કેસ નોંધાણા એવું કમલેશભાઈએ સ્વીકાર્યું, સજ્જન માણસ છે, સ્વીકાર્યું. મારે એટલું જ પૂછવું છે કે ત્યાંના આરોગ્ય અધિકારી ડિસમિસ થયા? ત્યાંના વોટર વર્ક્સના માણસો ડિસમિસ થયા?
જી
ગાંધીનગર હોય કે જામનગર હોય કે હવે ભવિષ્યમાં બધી જગ્યાએ આ બન્યું છે, અમદાવાદ હોય, રાજકોટ હોય, તમે એક અધિકારી સામે પગલાં લીધા? નહીં લઈ શકો, કારણ કે અધિકારીઓ થકી જ તમે ખિસ્સા ભરો છો, એટલે તમે એ નહીં કરી શકો.
જી ડૉક્ટર, બિલકુલ.
લાયસન્સ વગર વેચાતું પાણી પણ બંધ નહીં કરી શકો, કારણ કે તમારા કાર્યકરોએ જ આવા જંક સપ્લાય કરવાનું કામ કર્યું છે, માટે તમે એને અટકાવી નહીં શકો.
જી ડૉક્ટર. જી જી ડૉક્ટર, બિલકુલ. ડોક જી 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 જી
એટલે આ દેશની કમબખ્તી છે કે ઓગણએંસી વર્ષ પછી રોનકભાઈ આપણે આ ચર્ચા કરીએ છીએ.
જી ડૉક્ટર સાહેબ, તમે એક શબ્દ અડધો અધૂરો બોલ્યા ને એમાં બહુ મોટી મિસઅન્ડરસ્ટેન્ડિંગ થશે. તમે કહ્યું કે નાગરિકો બી અલગ પીવા અને અધિકારીઓ અલગ પીવે, પણ પાછળ પાણી બોલતા તો સારું રહેતે, પાણી બોલતા તો સારું રહેતે. બધા લોકો સમજી ગયા છો અત્યારે હું શું કહેવા માગું છું. પણ ખેર, જે પણ મળે જે પણ મળે શુદ્ધ તો મળે. પેલું જે ડૉક્ટર નામ નહીં બોલે એ બી અશુદ્ધ મળે, આ પણ અશુદ્ધ મળે. ખેર, આશાને અપેક્ષા રાખું, વ્યંગમાં બોલ્યો પણ આશાને અપેક્ષા રાખું. પાણી, શુદ્ધ પાણી આપવું, નાગરિકોને પૂરું પાડવું તે માત્ર ને માત્ર માત્ર ને માત્ર માત્ર ને માત્ર સરકારની જવાબદારી છે. સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ અને રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર એની જવાબદારી છે. દુર્ભાગ્ય ચોક્કસ છે કે દૂષિત પાણીના કારણે મારા ગુજરાતનું એક પણ સંતાન બીમાર પડે ને આ મારું મોડેલ સ્ટેટ ના હોઈ શકે, ના હોઈ શકે.